તો ટુ વ્હીલર ચાલકો માટે કોર્ટનો મહત્વનો નિર્દેશ. ટુ વ્હીલર પર સવાર બંને લોકોએ હવેથી હેલ્મેટ પહેરવું પડશે. VTV NEWSનું હેલ્મેટ પહેરવાને લઈને વડોદરામાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું. VTV ન્યૂઝના રિયાલિટી ચેકમાં લોકોમાં હેલ્મેટ અંગે ઉદાસીનતા દેખાઈ છે. હેલ્મેટ ન પહેરવા માટે લોકોએ કેમેરા સામે આવવા માટેના અવનવા બહાના બનાવ્યા. હેલ્મેટ પહેરવા અંગે કોર્ટના નિર્દેશથી લોકો હજુ પણ અજાણ છે.
Vadodara શહેરમાં સામાન્ય રીતે બાઇક ચાલકો છે હેલ્મેટ નથી પહેરતા, પરંતુ વડોદરામાં આપણે રિયાલિટી ચેક કરીએ કે કેટલાક લોકો છે એમને હેલ્મેટ પહેર્યું છે, કેટલાક નથી પણ પહેરતા. અને આ હેલ્મેટ પહેરવું કેટલું જરૂરી છે, કારણ કે હાઈકોર્ટે પણ આદેશ કર્યો છે કે હેલ્મેટ પહેરવું જોઈએ. શું કહી રહ્યા છે લોકો, આપણે એમની સાથે વાત કરીએ. હાઈકોર્ટે કાલે કીધું છે કે બંને હેલ્મેટ પહેરવું પડશે વાહન ચાલકોએ. શું કહો છો આને? આપે તો અત્યારે નથી પહેર્યું.
हेलमेट तो पहनते हैं, हाईवे पे जाते हैं तो पहनते हैं। सिटी में ऐसा कुछ अभी दिखा नहीं, कोई चेकिंग वगैरह भी नहीं चलती है, इसलिए अभी कोई नहीं पहन रहा है। चेकिंग चलती तभी सब पहनते हैं। अगर सभी रोज अवेयर रहेंगे पुलिस वाले तो सब पहनेंगे।
હાઈવે ઉપર નથી પહેરતા, હાઈવે ઉપર પહેરીએ છીએ, અહીંયા નથી પહેરતા એવું કહી રહ્યા છે વાહન ચાલકો. પરંતુ મુદ્દો એ છે કે vadodara શહેરમાં કેવી રીતે અમલ થશે એ એક પ્રશ્ન છે. હાઈકોર્ટે તો કીધું છે કે બંને વાહન ચાલકોએ આ હેલ્મેટ ફરજિયાત પહેરવું પડશે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ આગામી સમયમાં કેવી રીતે આનો અમલ કરાવે છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara. શું કહો છો ભાઈ, હાઈકોર્ટે એવું કીધું કે હવે હેલ્મેટ બંને ફરજિયાત પહેરવું પડશે, બે વાહન બેઠા હશે તો. આપે તો અત્યારે નથી પહેર્યું,
એનો બારેમાં તો હવે નથી ખબર.
કેમ નહીં પહેર્યું હેલ્મેટ?
નિયમ આવશે તો પહેરી લેશે ફરજિયાત.
છે જ નિયમ,
હા.
નિયમ આવશે તો પહેરશું. હાઈકોર્ટ તો એવું કહે છે કે બંને પહેરવું પડશે, પાછળ બેઠા હશે એમને હેલ્મેટ પહેરવું પડશે. શું કહો છો?
હેલ્મેટ રિપેરિંગમાં આપ્યું, ગાડીને બધું ખસી ગયું હતું ને, એટલે રિપેરિંગમાં આપ્યું છે. હેલ્મેટથી હું બચી ગયો છું, એટલે કાચ ને બધું તૂટ્યું એટલે હેલ્મેટ લેવા જ જઉં છું.
પાછળ વાળાને પણ હવે હેલ્મેટ પહેરવું પડશે એવું કીધું
બહુ સેફટી સારું છે આમ જોવા જઈએ તો.
છે, એવું કહી રહ્યા છે. કારણ કે હેલ્મેટ પહેરવું કેટલું સેફટી છે એ લોકો સમજી પણ રહ્યા છે અને એટલે લોકો કહી રહ્યા છે કે હું હેલ્મેટ રિપેરિંગ કરવા આપ્યું છે, લેવા માટે જઈ રહ્યો છું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
Sir, મેં હેલ્મેટ નથી મારી પાસે, હું લઈ લઈશ 100%, હું લઈ લઈશ સર, પ્લીઝ.
પાછળ વાળાએ પણ હેલ્મેટ પહેરવું પડશે એવું હાઈકોર્ટે કીધું.
Understand sir, definitely.
જલ્દીમાં ભૂલી ગયો, જલ્દીમાં ભૂલી ગયો.
હવે પાછળ વાળાએ પણ હેલ્મેટ પહેરવું પડશે, અનુકૂળ રહેશે.
હા.
એવું કીધું પાછળ વાળાએ હેલ્મેટ પહેરવું પડશે. શું કહો છો આ નિર્ણય? બંને પહેરવું પડશે હેલ્મેટ એવું કીધું.
पहनना पड़ेगा सर।
ગુજરાત હાઈકોર્ટે ટુ વ્હીલર ઉપર જતા બંને લોકોએ હેલ્મેટ પહેરવું પડશે એવો આદેશ કર્યો છે. વડોદરાની સ્થિતિ જોઈએ કે લોકો હેલ્મેટ પહેરતા જ નથી મોટા ભાગે, તો હવે તો બંને લોકોએ પહેરવું પડશે. ગઈકાલે હાઈકોર્ટે કીધું છે કે બંને લોકોએ હેલ્મેટ પહેરવું પડશે. આપે તો અત્યારે નથી પહેર્યું, શું કરશો આગામી?
પહેર લઈશ.
કેમ નથી પહેર્યું?
તૂટી ગયું છે એટલે.
હવે તો પાછળવાળાને પણ હેલ્મેટ પહેરવું.
હા, એવું છે. મને આઈડિયા નહીં એટલે.
બીજા અન્ય એક વાહન ચાલકને પૂછું, હાઈકોર્ટે વાહન ઉપર બંનેને હેલ્મેટ પહેરવાનું કીધું, આપે તો અત્યારે નથી પહેર્યું, કેવી રીતે અમલ થશે?
આજે લેવા જ જઉં છું અમને.
પાછળવાળાએ પણ હેલ્મેટ પહેરવું પડશે એવું
હા, બરાબર છે, આજે જ લેવા જ જઈએ છે અમને.
શું માનો છો, પહેરવું જોઈએ? બધાએ
પહેરવું જોઈએ.
કહી રહ્યા છે વાહન ચાલકો કે પહેરવું જોઈએ. સાહેબ, હેલ્મેટ કેમ નથી પહેર્યું?
હવે આ બધા ક્યાં પહેરે? પહેરીશું.
કોર્ટે તો કીધું કે બંનેને પહેરવા પડશે.
હા, તે પહેરીશું. કોર્ટ કહે તો કરવું પડે.
કોર્ટ કે માનવું પડશે. લોકો કહી રહ્યા છે કે હેલ્મેટ પહેરીશું, પરંતુ કંઈક ના કંઈક બહાના કાઢી રહ્યા છે કે ખરીદવા ગયો છું, ભૂલી ગયો છું, આવી રીતે બહાના વાહન ચાલકો કરી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.